બનાસકાંઠાના પાલનપુરમાં વધુ એકવાર સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ તંત્ર હરકતમાં આવ્યું છે. શહેરના એરોમા સર્કલને નાનું કરવા સહિત રસ્તાઓને પહોળા કરવાની ખોરંભે ચડી હતી અને સાથે સર્કલ નાનું કરવા સાથે રસ્તાઓ પહોળા કરવાની કામગીરી શરૂ કરાતા સ્થાનિકોએ હાશકારો અનુભવ્યો છે.
એરોમા સર્કલ ઉપર દરરોજ વધતી જતી ટ્રાફિક સમસ્યાના કારણે તંત્રએ એવો નિર્ણય કર્યો છે કે ટ્રાફિક સમસ્યા નિવારવા માટે આપણે એરોમા સર્કલ છે જે બહુ મોટું છે, એના કારણે ટ્રાફિક વધતી જતી હોય છે, માટે પ્રજા હેરાન ન થાય અને સુખદ રીતે ટ્રાફિકનું નિવારણ થઈ શકે એ માટે સર્કલ નાનું કરવાની જે નિર્ણય લીધો છે.